સાથે મિત્રો, કેમ છો? પહેલાં તો બધાને મારા તરફથી જય માતાજી. અને આજે લગભગ અહીંયા જયસિંહપુરાથી થોડુંક આગળ તમે જાઓ એટલે કે નરવનિયા ચોકડી, અહીંયા લગભગ આજે પાંચ છ દિવસથી અરવિંદ કાકા અને અલસિંહ કાકા જે જમવાનું રાખે છે, જે પાવાગઢ જે લોકો જતા હતા એમને. તો બન્યા રહેજો, આજે આપણે પણ જઈ રહ્યા છે સેવાનો લાભ લેવા માટે, તો બન્યા રહેજો બ્લોકની અંદર. બ્લોક થોડોક લાંબો થઈ જશે. તો અને અહીંયા આપણે આજે શું શું જમવાનું છે હું તમને બતાવીશ. રોજ અલગ અલગ જમવાનું રાખતા હોય છે.
પબ્લિક નો ઉતારે, કોઈ ઉતારે નહીં. પબ્લિક નો ઉતારે, પબ્લિક નો ઉતારે.
તો સાથે મિત્રો, સવારના નાસ્તાની વાત કરીએ તો અહીંયા છે બની જશે પાવ બટેકા અને સાથે છે ચા. તો અહીંયા દેખી શકો તમે પબ્લિક.
મારો ઉતરી જશે.
જીમનભાઈ.
લે ઓય બોલ ભાઈ.
यूट्यूब पर हाँ वाह यार, क्या फोटो आ रहा है यार। ओहो ओहो, इधर लो लो, इधर देखो। ओ सेठ जी, लो इधर देखो इधर। ओहो, देख के मजा आ गया। लाइव चल रहा है पूरा। बस बस। મોબાઈલ નંબર છે. કેમેરા યુટ્યુબ પર.
હા,
બહેનો
हाँ, उधर इधर से होगा। તો મિત્રો, અત્યારે લગભગ દસેક જેવા વાગી જશે અને આપણે જે કઢી ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમે દેખી શકો છો, અહીંયા ખીચડી બની ગઈ છે અને જે પેલા તપેલાની અંદર છે એ કઢી બનાવી છે. તો એકદમ તૈયાર થઈ થઈ ગઈ છે અને હવે થોડી વાર એને આપણે પાકું ભોજન જમવા શરૂ કરી દઈશું. તો દેખી શકો છો, અત્યારે જ્યાં સેવા કરવા માટે લોકો બધા આવી રહ્યા છે. તો અહીંયા આપણે જે જમવા રાખેલું છે એની અંદર તમે પણ સેવા કરવા માંગતા હોય તો તમે ગમે તે આપી શકો છો. અહીંયા ચોખા કે તેલ કે બટાકા, ગમે તે વસ્તુ કાપી શકો છો.
મારા ઉતરી જો કે
રેકોર્ડ પડી ગયો.
ઓય બેટા, તમે આ સાઈડ પર ચાલો.
ટર્બો ઉતારે છે, ટર્બો.
આસ્તે આસ્તે ના આવે.
ફાઇનલી સાથે મિત્રો આપણે આવી જશે ઘરે. અને બીજું કે ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને અહીંયા એડ કરીશું અને મળીશું નવા બ્લોગની અંદર. તો તબ તક કે લીએ બાય બાય, ટાટા.